બોલો દ્વારકા, બોલો ઠાકર. અહીંયા મહુવા મુકામે bharvad samaj સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા આયોજિત કમિટી, સંતો મહંતો આગેવાનો બધાના નામ તો નહીં લઈ શકું. સમૂહ લગ્ન માટે જે અહીંના કમિટી મેમ્બરોએ જે ઝુંબેશ ઉઠાઈ છે એ લોકો સમાજના હિતેચ્છુ અને સમાજને અંદર કેવી રીતે આપણો સમાજ આગળ જાય એવી એમની દુર્લભ ભાવનાથી આ એક પ્રસંગ સારો રૂડો કર્યો છે. અહીંયા સ્ટેજ ઉપર ધારાસભ્ય અહીંના ગોહિલ સાહેબ છે, આપણા પીઆઈ સાહેબ છે, મંચ ઉપર બધા આગેવાનો અને ભાઈઓ બહેનો અને વડીલો બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આવા સમાજની અંદર સારા રૂડા કામ કરતા રહો. અમદાવાદમાં શિબિર ચાલે છે, એના મારી શિબિર જે ચાલે છે એના મુખ્ય શિબિર આખું જે ચલાવી રહ્યા છે મુકેશભાઈ આજરા પીઆઈ પીએસઆઈ બન્યા છે, એમના માટે ખૂબ ખૂબ અત્યારે બધા તાલીઓથી ગરગડાવો. એમને બનાસકાંઠામાં મૂકેલા છે, એ આવી નહીં શક્યા. મને કે તમે મનુભાઈ જજો, અને એમની ખૂબ લાગણી હતી, એમને રજા ના મળવાથી આવી નહીં શક્યા. રુદ્ર, તારે બોલવું છે ને? હા ભાઈ, એમનો છોકરો છે રુદ્ર, એ બી અત્યારે સમાજ સેવામાં ખૂબ જ રસ છે એને, એમના વતી આવેલો છે મુકેશભાઈના. અને સમાજના સંદેશો ખૂબ ચિંતિત કરવાનો છે. સમાજ શિક્ષણ થાય તો જ આ સમાજનો ઉદ્ધાર છે. શિક્ષણ દીકરીઓ ભણે, દીકરાઓ ભણે અને ખૂબ મહેનત કરીને પણ તમારા દીકરા દીકરીઓને ભણાવજો. સમાજના અનેક રત્નો સમાજ સેવામાં જોડાય છે. સંગઠિત થઈને દરેક તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ કામ કરશો તો સમાજ આવતી આવતા દશકામાં ખૂબ ઊંચું રિઝલ્ટ મળશે. મારી શિબિરની અંદર બી ટૂંક સમયમાં પચાસથી વધારે અધિકારીઓ બને એવું મારા અંતરમાં દ્વારકાધીશ આપણને સફળતા અપાવશે એવું બધા પ્રાર્થના કરો ઠાકરને કે આપણા સમાજના દીકરાઓ આવતીકાલે ભરવાડ સાહેબ બનીને આખા ગુજરાતમાં પચાસથી સો અધિકારીઓ બનીને આપણી સમાજની સેવા કરે, બીજા સમાજની બી સેવા કરે અને ખૂબ ઊંચું નામ કરે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના. મને અહીંયા બોલાયો, સમૂહ લગ્નની કમિટી અને આગેવાનોને ખૂબ ખૂબ મારા હૃદયથી અભિવાદન કરું છું. જય હિન્દ, જય દ્વારકાધીશ.
એક મિનિટ ભાઈ, આજે આપણા એરિયાના પીઆઈ શ્રી આપણા એક મિનિટ ભાઈ, રુદ્ર ઉપર છે. આપણા એરિયાના ગૌરવંતા ગોપાલકોમાં પીઆઈ સાહેબ શ્રી રમેશભાઈ ઘેલાભાઈ સિંધવ, જે આપણા એરિયાના છે, મહુવા તાલુકાના છે અને અહીંયા ઘેલા હતા બેઠા છે, એમના દીકરા છે. અમારા કમિટીના મેમ્બર શ્રી લાલાભાઈ સિંધવ એમના મોટા ભાઈ છે. કાલે સાંજે એમને ફોન કર્યો હતો પણ સંજોગો વસાત એ આવી શક્યા નથી, પણ એમનો આખો પરિવાર અહીંયા હાજર છે અને એમણે આપણને ત્યાંથી જ તે શુભેચ્છાઓ પાઠવી છે, એ બદલ સાહેબનો ખૂબ આભાર. પછી બીજા આપણા એરિયાના પીએસઆઈ મુકેશભાઈ આનંદભાઈ આજરા, કે જેઓ ભાદરોડના વતની છે અને મારા નાના ભાઈ છે, એ પણ પરિસ્થિતિ વશાત ટૂંકમાં હજી હમણાં જ એનું પોસ્ટિંગ બનાસકાંઠામાં થયું છે એટલે એ પણ આવી શક્યા નથી, તો એમણે પણ શુભેચ્છા પાઠવી છે અને એના વતી એમણે એમના દીકરા રુદ્ર આજરાને મોકલ્યા છે. તો રુદ્ર આજરા બે શબ્દો કહેશે.
દાદા ન્યા ન્યા બોલો, ન્યા આ મોબાઈલ રહી જાય મારો. જય દ્વારકાધીશ. સમસ્ત મહુવા bharvad samaj આયોજિત સમૂહ લગ્ન કાર્યક્રમમાં પધારેલ સંતો મહંતો તથા અમારા આમંત્રિત માન આપી પધારેલ મહેમાનશ્રીઓ તથા સમાજ સૌ ભાઈઓ અને બહેનો, આમ તો સમૂહ લગ્નની શરૂઆત વર્ષો પહેલાં આપણા સમાજે જ કરેલી છે અને મને એ વાતની ખુશી છે કે પરંપરા હજુ આપણે જાળવી રાખી છે. bharvad samaj દ્વારા તાલુકે તાલુકે સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે, જે આપણા માટે ગર્વની વાત છે. આજ આ લગ્ન મહોત્સવ જોડાયેલ વરઘોડિયાને ભગવાન દ્વારકાધીશ કાયમ ખુશ રાખે એવી પ્રાર્થના. જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર. મુકેશભાઈ ક્યારેય મંચ ઉપર આટલું બોલ્યા નથી. એમનો દીકરો ફક્ત પાંચ કે છ વર્ષનો છે હજી. મને કાલુનો કહેતો હતો કે દાદા તમે જો મંચ ઉપર હોય તો મને ફક્ત એક મિનિટ બોલવા દેજો, મારે એક સંદેશો કહેવો છે સમાજને. આભાર રુદ્રભાઈ. આપું છું ગઢવી સાહેબ, આવો પધારો.
ખૂબ ખૂબ ધન્યવાદ. માંગુડા સાહેબે પોતાની વાત રજૂ કરી, તેમજ નાના દીકરા ભાઈ રુદ્રએ પણ પોતાનો શુભેચ્છા સંદેશ આપ્યો. આ ભરવાડ સમાજ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નમાં આપણા ભરવાડ સમાજનું ગૌરવ અને અમારા લોકસાહિત્ય જગતનું ગૌરવ ખૂબ મોટા મોટા સ્ટેજ ઉપર જેમણે લોકસાહિત્ય પીરસીને ભરવાડ સમાજને ગૌરવ ગૌરવાન્વિત કર્યા છે, તેમજ અનેક મંચના માધ્યમથી જેમણે લોકસાહિત્ય પીરસ્યું છે એવા આપણા પોતાના કહી શકાય એવા popatbhai maldhariને તાળીઓના ગડગડાટથી વધાવીએ. વિનંતી કરું આજના પ્રસંગે પોતાની વાત રજૂ કરે શ્રી popatbhai maldhari.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મહુવાની bharvad samaj ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા દ્વારા આયોજિત દ્વિતીય સમૂહલગ્ન ઉત્સવમાં ઉપસ્થિત મંચસ્થ દરેક સંતગણ, રાજદ્વારેથી પધારેલા સર્વે રાજકીય આગેવાનશ્રીઓ, મહુવા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને મારા બહુ જૂના અને જાણીતા મિત્ર એવા માન્ય શ્રી ગોહિલ સાહેબ, શિવાભાઈ સાહેબ, આપણી વચ્ચે ભરવાડ સમાજના આ ગાડી કોકની ખરેખર લેવરાઈ લેવાની જરૂર છે, નહીંતર ઉસકાવીને ઓલા સોરને ઉસકાવ્યો ને એમ ગાડી ઉસકાવીને મૂક્યા હોય ક્યાંક રોડે. અહીંયા બરોબર ક્યાંક ચાલુ થાય ત્યાં ટીટ ટીટ ચાલુ કરે છે, નાઇટમાં મૂળ આ થાક લાગે છે. આ અમારા વખતે જ થાય છે પાછું. મેહુલભાઈ તમારી વાત સાચી છે, ખબર નહીં અમારો કલાકાર ક્યાંક એને વાંધો છે, વધારે પૈસા કહેવાય ગયા છે તમારે છે? ના ના મેહુલભાઈ નથી, મેવાડાની ગાડી આમ ન કરે. એટલે અહીંયા કહેવાનું વિશેષ તો કાંઈ હોય નહીં, પણ મને જ્યારે અહીંયાથી બોલવા માટેની જે તક આપી છે ત્યારે મારે એક બે વાત સમાજલક્ષી અહીંયાથી કહેવી છે. આપણને અહીંયાથી બધા જ પૂર્વે વક્તાએ કીધું છે કે આપણે ભણવું જોઈએ, દીકરા દીકરીઓને ભણાવવા જોઈએ, બહુ સારી વાત છે, જરૂરી છે. શિક્ષણ એક આપણી ત્રીજી આંખ છે. અહીંયા આ યુવાનો જે કાર્ય કરી રહ્યા છે, મને હું ન ભૂલતો હોઉં તો કોરોના કાળમાં સમૂહ લગ્નની જબરદસ્ત તૈયારી કરી અને આપણે સંપૂર્ણ કરિયાવરથી માંડીને બધી જ તૈયારી હતી, અને અનિવાર્ય સંજોગે જ્યારે કોરોના આપની વચ્ચે એક ભયંકર વાયરસ આવ્યો ત્યારે એના અનુસંધાને છતાં પણ આ કમિટીએ બહુ સરસ નિર્ણય લઈ અને જે દીકરીઓના નામ લખેલા હતા એમને ત્યાં સરસ વ્યવસ્થા પૂરી કરી છે. હવે વિશેષ બધાએ પોતાની રીતે કંઈક વ્યસનનું ભારણ આપ્યું છે, શિક્ષણનું ભારણ આપ્યું છે, પણ મને પૂછતા હોય તો હું એટલું કહું કે આ બધું મળ્યા પછી જેમ જિજ્ઞેશભાઈ મારા પરમ સ્નેહી મિત્ર સંચાલન કરી રહ્યા છે, મુરબ્બી માયાભાઈની વાત કરી કે આટલી ઊંચાઈ પર પહોંચ્યા પછી જે માણસ ધરતી પર ચાલે છે, સમાજમાં પહેલી વાત તો કંઈક તમને સત્તા મળી, સંપત્તિ મળી, કંઈક તમને હોદ્દો મળ્યો છે, તો પછી સમાજનું ધ્યાન રાખવું એ આપણી યુવા તરીકે આપણી જવાબદારી બને છે. સમાજની સાથે હાલવું એ આપણી જવાબદારી બને છે. અને એનું ઉદાહરણ હું આપું તો અહીંયા કહી શકું, આપણી વચ્ચે મહુવાના લોકપ્રિય પીઆઈ સાહેબ જેઓ મહુવામાં ફરજ બજાવી રહ્યા છે. થોડાક સમય પહેલા જ એમના પરિવારમાંથી એક વડીલનું અવસાન થયું. મને સમાચાર મળ્યા ત્યારે હું અનિવાર્ય સંજોગે બહાર હતો. હું સાહેબને ચેમ્બરમાં મળવા ગયો ત્યારે સાહેબ જોજો, હોદ્દો મળ્યા પછી પચાવવું એ કેવડી મોટી વાત છે. તો હું ગયો, અંદર પ્રવેશ કર્યો એટલે સાહેબ એની ખુરશી પરથી ઊભા થઈ ગયા. એટલે મેં કીધું સાહેબ તમે ત્યાં બેસો, હું માત્ર ને માત્ર આપના વડીલશ્રીની વિદાય, પૂજ્ય પિતાશ્રીની વિદાય માટે આપના પાસે બેસવા માટે. ના, ઊભા થઈને મારી સાથે બેઠા ખુરશીમાં. મેં કીધું સાહેબ મને સારું ન લાગે, તમે આવડી મોટી પોસ્ટ પર હું અહીં બેઠો છું. નહીં કે હું જ્યાં સુધી બેઠો છું ત્યાં ત્યાં સુધી મારી સાથે બેઠા. હું બહાર નીકળ્યો ત્યાં સુધી મારી ગાડી સુધી મને મૂકવા આવ્યો. મેં કીધું સાહેબ હવે મને શરમ લાગે છે, તમે અહીં કોઈકને લીમડો પકડાવતા હો અને પછી તમારું નામ પડે ત્યાં લોકો, મેં કીધું ગુના કબૂલી લે અને તમે અહીંયા સુધી. ત્યારે મને એક જ વાત કીધી કે ભાઈ હું પીઆઈ છું પણ ખુરશી ઉપર મારી ફરજમાં હોય ને ત્યાં સુધી આજ નાતની રૂએ તમે મારા દુઃખમાં ભાગ લેવા આવ્યા છો ત્યારે હું સામાન્ય ભરવાડ તરીકે તમારી સામે બેઠો છું. આટલી પોસ્ટ મળ્યા પછી પણ જે પોતાનું અહીંયા ભરવાડ કે કે સાહેબની ઉપસ્થિતિ છે, સાહેબ એણે ફોરેસ્ટ વિભાગમાં પૂરી જિંદગી નોકરી કર્યા પછી પણ શરૂઆતથી લઈને આજે હમણાં અહીંયા જે ભાઈ મનુભાઈ વાત કરી, મેહુલભાઈ વાત કરી કે જે પોતાના એક લાઈફમાં કંઈક બનવા માટે જેને સહભાગી બન્યા હશે એ માણસ એને ક્યારે ભૂલી નથી શકતા. કે કે સાહેબે પોતે એવી હોસ્ટેલોનું સંચાલન કરીને આજ પણ ભાવનગરમાં ગોપકન્યા છાત્રાલય જ્યાં નેવું દીકરીઓ ભરવાડ સમાજની શિક્ષણ લઈ રહી છે, એમના તમામ ટ્રસ્ટી મિત્રો અહીંયા ઉપસ્થિત છે. હું પણ એમાં ટ્રસ્ટી છું. ત્યારે આ સમૂહ લગ્ન સમિતિને ગોપકન્યા છાત્રાલય ભાવનગર તરફથી એકાવનસો રૂપિયાની માતબર રકમ અહીંયા અર્પણ કરવામાં આવે છે. એમને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. હવે મારે મૂળ વાત એ કરવી છે, કલાકાર તરીકે ને એક સમાજના દીકરા તરીકે હું આપને કહેવા માટે આવ્યો છું. આપણાથી કાંઈ ન થાય તો એવું નથી કહેતા કે આપણા પાસે હોય તો તમે લાખ રૂપિયામાં લખાવી દો, જરૂર નથી. હોય તો આપવા જોઈએ ફરજિયાત. પરમાત્માએ સંપત્તિ આપી હોય જો સમાજને ઉપયોગી ન થાય તો એ પૈસા નથી, એ રૂપિયા નથી, એ લક્ષ્મી નથી, કોઈ કામના નથી સાહેબ. હા, તમારા પાસે સત્તા હોય ને જ્યારે સમૂહ લગ્ન સમિતિ કોઈ પણ શૈક્ષણિક સમિતિ આપના પાસે આવે તો બે શબ્દ સારા માર્ગદર્શનના આપણા પાસે હોય તો અપાય, તન મન અને ધનથી. અને સમાજમાં મોટામાં મોટું કામ મને ગમતું હોય તો એક છે, આપણે પૈસા ન આપી શકીએ, સાથ ન આપી શકીએ, સમય ન આપી શકીએ, કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ ખાલી નડવાનું બંધ કરી દઈએ તો કામ ચોખ્ખું થઈ જાય એમ છે સાહેબ. ખાલી ભાઈ તમે કરો, તમને મુબારક, જ્યાં જરૂર પડે ત્યાં હું બેઠો છું, બસ આટલો હુંકારો જ્યારે તમે આપવાની તૈયારી કરશો તો હવે આવનાર સમયમાં હું એવું નથી કહેતો કે આપણે સોળમી સદીમાં જીવવું જોઈએ, હું એવું પણ નથી કહેતો કે અત્યારે સમાજ સુધરી ગયો એની સાથે આપણે આટલું બધું સુધરી જવું જોઈએ. ના, આપણે સુધરવું નથી, આપણે જૂની પણ વર્તમાન જે ચાલી રહ્યું છે એની વચ્ચે મારે તમારે જીવતા શીખવું પડશે. આ સમૂહ લગ્ન અત્યારે અન્ય સમાજે ઉપાડી લીધું છે, કેટલા પાંચસો ને એક એક દીકરીઓના લગ્ન થાય છે, પણ જ્યારે જ્યારે સમૂહ લગ્ન શરૂઆત કોઈ કરી હોય તો અહીંયા પૂર્વે વક્તા પણ બોલ્યા છે અને હું ફરીવાર દોહરાઈ દઉં તો સમૂહ લગ્નની શરૂઆત જ આ દુનિયાની અંદર, આ પૃથ્વીની અંદર એ કોઈએ કરી હોય તો પહેલા ભરવાડ સમાજે કરી છે સાહેબ.
અને વર્લ્ડ બુકમાં, ગિનીસ બુકમાં નામ પણ અમર રાખ્યું હોય તો ભરવાડ સમાજની ઘણા એમ કે ને ભરવાડને શું ખબર પડે, ભરવાડ સમાજ અબૂત છે. હવે અમુકને એ ખબર નથી કે આમાં બધે સાળો કરાતો હોય અહીંયા કરાય. હમણાં ઓલા ચોરને હું હુજું ચેન લઈને ભાગ્યો. હવે એને એ ખબર છે કે આ મોઢામાં લુંગીને ડૂસો દઈ દે, પછી ગમે એવું હોય તો ખૂબો ઉપાડી લે, એને રોડ નો વટવા દીધો. બોલો, અહીંયા કોઈ દી કાંકરી સાળો કરાય? આ કોઠા શું છે? પોલીસ સાહેબ આપણી સાથે છે, પણ આ તો મને કહું ઠાકરે એને બુદ્ધિ ઉજાડી પોલીસને સોંપી દીધો, સારું કર્યું, નહીંતર એનો તો ત્રીજા વર્ષ એને ભેળવો પડે. આ એક એક ઢીકો મારે તો રવા દે. આપણી પાસે બધી તૈયારી છે સાહેબ, કોઠા શું જ છે. માત્ર ને માત્ર જો શિક્ષણની એક ત્રીજી આંખ ભળી જાય, આપણે સિસ્ટમમાં આવી જાય, આપણે શિસ્તતામાં આવી જઈએ, તો હું એમ કહું છું કે આમાં કોઈ પણ તમે ત્યાં બેઠા છો ત્યાંથી અહીંયા પહોંચવા માટે તમને કોઈ રોકી શકવાનું નથી. ત્યારે આજરા સાહેબથી લઈ અમારા પરમ સ્નેહી મિત્ર જબરભાઈથી લઈ જે સમૂહ, હું બધાના નામ મને આવડે જ, પણ હું સમયના અભાવે બધા મહેમાનોને સાંભળવા છે એટલે વિશેષ સમય નહીં લઉં. પણ આ યુવાનો જે કાર્ય કરી રહ્યા છે, આ વાળાક પરંગણું છે. તમને તમારા આત્માને ખાલી પૂછો, તમે તમારા બાર ફંક્શનમાં જતા હોય તો તમે પૂછો કે અન્ય સમાજના જે કાર્યક્રમો થઈ રહ્યા છે, અન્ય સમાજ જ્યાં પહોંચ્યો છે, ભરવાડ સમાજની જ્યારે વાત આવે, સમૂહ લગ્ન આજે અન્ય સમાજ કરી રહ્યા છે, તો ઘણા એવું વિચારતા હતા કે ભરવાડ સમાજને શું ખબર પડે, ભરવાડ સમાજ અબૂત કહેવાય, એની વ્યવસ્થામાં કાંઈ ન હોય, એના આયોજનમાં કાંઈ ન હોય. ત્યારે સાહેબ આજથી માત્ર ને માત્ર બે કે ત્રણ વર્ષ પહેલા થરાની ધરતીમાં બેચર બાપા ગમારા પરિવાર દ્વારા એ પોતે દાતા બન્યા હતા અને ત્રણ હજાર ને એક દીકરીઓના સમૂહ લગ્ન થયા. ત્યારે પૂરા વિશ્વની નજર હતી કે આની શું વ્યવસ્થા છે. ત્યારે જુઓ તમે સારું કાર્ય કરવા માટે જાઓ એટલે તમે એક ડગલું આગળ હારો તો દસ ડગલા દ્વારકા વાળો તમારી સામે હાલવા તૈયાર છે. એનું કારણ થરામાં મેં જોયું છે સાહેબ, પંચામૃત ઉત્સવ હતો, એમાં એક દૂધનું ટેન્કર આવી ગયું. ત્યારે આપણી રોજના માટેની વ્યવસ્થા હતી કે ભાઈ દૂધનું ટેન્કર ખાલી થઈ જાય એટલે પાછું બીજું જિગ્નેશભાઈ લાવવાનું, આવી અમારી શિવાભાઈ અમારી વ્યવસ્થા હતી. એમાં વચ્ચે વરસાદ આવ્યો તો થોડું આમ તેમ થયું, કારણ કે પારખ્યા તો સૌ લે ને, તમે સત્યના માર્ગે હશો એટલે પારખ્યા. આમાં કમિટીના સભ્યો આપણને અત્યારે તૈયાર મંડપ કર્યા છે, માયક સારા છે, સારા સારા મહેમાનોને અહીં ઉપસ્થિત કર્યા છે, આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર જેને હું ગુરુ માનું છું, જેને સાંભળી સાંભળી દેશ વિદેશમાં હું પહોંચ્યો છું, મને આ આમ તો આ લાઈનમાં લાવનાર જ મુરબ્બી શ્રી માયાભાઈ, આટલી હસ્તીઓ સ્ટેજ પર બિરાજમાન છે, છતાં અહીંયા જે હાચા મોતીડા છે એ બેઠા, બાકી અમુક તો હજી રોડે જ આંટા મારે ને કે આ તો બધા બળકમધારી કર્યા કર્યા, આમાં કાંઈ હોય નહીં, હાલો આપણે આપણું સંભાળી લઈએ. એટલે આ કોના માટે મંડપ નાખ્યા છે? આ બબ્બે મહિનાથી હુતા નથી. કમિટીના સભ્યોને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એક દીકરીની જાન આવી હોય ને આખું કુટુંબ ઘુમરે ચડે અને છતાંય ખમણના વઘાર હાટું આખા ગામના કંદોયાની દુકાનો ખાલી કરાવી નાખીએ તો એ જાન ન હચવાય. અહીંયા એટલી દીકરીઓના સમૂહ લગ્ન છે, મારા બાપ પણ ક્યાંય તકલીફ ન પડે એના માટે સતત મનન અને ચિંતન કરનારી આ યુવા કમિટીને લાખ લાખ અભિનંદન આપું છું એ માટે કે હજી તમે કાર્ય કરો અને જ્યાં સુધી જો વિઘ્ન ના આવે ત્યાં સુધી માનજો તમે સહી રસ્તા ઉપર નથી. સાહેબ હજી વિઘ્નો આવવા જ જોઈએ આની અંદર, એ પણ એવા વિઘ્નો ઊભા નહીં કરવાના.
એનો સામનો કરીશું તો દ્વારકાધીશ તમારી હારે. સાહેબ, સાત લાખ લીટર જેની અંદર આપણે વ્યવસ્થા કરેલી હતી દૂધની. સાંભળજો, ઠાકર ક્યાં તમને સપોર્ટ કરે. વરસાદ થઈ ગયો, ટેન્કર ખૂચી ગયું, બીજું ટેન્કર આવી શકે એવી વ્યવસ્થા નહીં. લોકોએ વિચાર કર્યો બીજા ટેન્કરો લાવશો ક્યાંથી, પણ એકનું એક ટેન્કર ત્યાં ઊભું રાખી દેવામાં આવ્યું. સાત દિવસ માટે એની અંદર દૂધ બગડ્યું નહીં અને બીજા ટેન્કરની જરૂર ન પડવા દીધી મારા દ્વારકાવાળાએ. ત્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું હતું, એ અર્જુન, તારે માછલીની આંખ વીંધવાની છે, તો પણ મારે શું કરવાનું? કે તું આવી રીતે સરખો ઊભો રહેજે, આવી રીતે ધ્યાન રાખજે, આવી રીતે તીર ચલાવજે, આવી રીતે માછલીની આંખ વીંધવાની છે. અને ત્યારે અર્જુનને બહુ ભગવાન કૃષ્ણ આપણી કાઠિયાવાડી તળપદી ભાષામાં પેથીએ પેથીએ તેલ નાખતા હતા. ત્યારે ભગવાન કૃષ્ણને અર્જુને એટલું જ કીધું કે હે સખા, આ બધું મારે જ કરવાનું છે, તાર કાંઈ નથી કરવાનું. તું મને ક્યારનો ઘગલાવે છો, આવી રીતે ઊભો રહેજે ને આવી રીતે માછલીની આંખ વીંધજે ને આવી રીતે તું આમ કરજે, એટલે આ બધું જ મારે કરવાનું, તું મારે ભેગો હું કામ છો, તાર કઈ કરવાનું જ નથી. અને તેથી સાંભળજો, દ્વારકાવાળાનો જવાબ એટલું કીધું હતું કે હે અર્જુન, તારાથી જે નહીં થાય એ બધું મારે કરવાનું છે. કે તો મારાથી શું નહીં થાય? કે તું ઊભો પણ રહી શકીશ, તીર પણ ચલાવી શકીશ, પાણી પણ તને દેખાશે, પણ પાણી સ્થિર નહીં હોય તો તને માછલી નહીં દેખાય, માછલી નહીં દેખાય તો તને આંખ નહીં દેખાય, અને આંખ નહીં દેખાય તો વીંધી નહીં શકે. બધું જ કરી શકીશ તું, પણ પાણી સ્થિર કરવું એ તારા હાથની વાત નથી, હું કરવાનો છું. એટલે જ્યાં તમારાથી નહીં થાય ને એ બધું મારો દ્વારકાવાળો કરી જવાનો છે. બાકી આમાં કોઈના વાત ઉપર છે નહીં હું હોઉં તો જ થાય. બિલકુલ એવા વેમમાં નહીં રહેવાનું, હું હોઉં તો જ થાય. આપણે નહોતા તે દી આપણા બાપાના લગ્ન થઈ ગયા હતા. આપણે નહીં હોય તો આપણો છોકરો પરણી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી, ઓલો કરી જાય છે બધું. પણ ઘણા એમ કે મારે કોઈની જરૂર જ નથી, મારે આની જરૂર નથી, મારે આની જરૂર નથી. અરે છોડો, જન્મ લેવા માટે મા બાપની જરૂર પડે અને મૃત્યુ થયા પછી શમશાન જવા માટે ચારની જરૂર પડે. એકલા આવી નથી, એકલા એકલા જઈ નથી શકવાના. માટે તમે આ માથાનો વાળ અનહદ મને તમને ગમે છે, પણ ક્યાં સુધી? માથા ઉપર હોય ત્યાં સુધી. તમે જમવા બેઠા થાળી પાસે એક વાળ છૂટો પડીને આવ્યો એટલે આખા ઘરનું વાતાવરણ રસોડાનું બગડી જાય. ક્યાંથી વાળ આવ્યો? ધ્યાન રાખવું જોઈએ, હાવણી મારી દેવી જોઈએ. અરે છોડો, તમારા હાથની દસ આંગળીઓનો તમે અનહદ પ્રેમ કરો છો, સમયસર નખ કાપી નાખીએ છીએ. રોડ ઉપર અકસ્માતમાં એક આંગળી ખાલી જુદી પડી જાય, તમારી તમારી હશે, તમને લેવી નહીં ગમે. અને એ આંગળી શરીર સાથે હોય ત્યાં સુધી તમે પ્રેમ કરો, વાળ માથાની સાથે છે, ભેગો છે ત્યાં સુધી પ્રેમ કરો. એ ભેગા રહેશું તો સમાજ ગમશે ને સમાજને આપણે ગમશું. જુદા પડી જાહું તો પોતાના ને પોતાના તમને નફરત કરતા થઈ જશે. માટે અહીંયા વિશેષ મારે કોઈ લેક્ચર નથી આપવું, પણ હું એટલું ચોક્કસ કહી શકું કે આવા જ્યારે સમૂહ લગ્નના કાર્યક્રમો થતા હોય, સમાજમાં શિક્ષણના જ્યારે કાર્યક્રમો થતા હોય, ત્યારે બે હાથ પ્લીઝ મહેરબાની કરી, તમને ન રસ હોય તો તમે ના આવો, ચિંતા નથી, પણ તમારા દીકરાને ધકેલીને મોકલો કે મારે અનિવાર્ય સંજોગે જવાની મારી વ્યસ્તતા છે, હું નહીં જઈ શકું, પણ તું જા, કારણ કે તમે ન કરી શકો તો તમારા દીકરાને અમે સામેલ કરજો. સમાજની ભેગા હશો તો સમાજને ગમશું. બાકી રૂપિયો ગમે એવડો હશે ને, જેથી સમાજને નહીં ગમો ને તેથી તમે દ્વારકાવાળાને નહીં ગમો યાર.
એટલે બધા ભેગા મળીને આપણે કરીએ. વિશેષ અહીંયા મારે સલાહ નથી દેવી, આપ સૌ મને અહીંયા આવકાર્યો. આજરા સાહેબના મને જ્યારે જ્યારે ફોન આવ્યા ત્યારે મને ચિંતા કરતા હતા, ભાઈ અમારો અનુભવ નથી, અમે કમિટી આવી રીતે શું કરશું, શું વ્યવસ્થા. પણ હું અભિનંદન આપું છું કે જેણે આ ભૂમિ આપણને રોડ કાંઠે આપી છે, આપણો કોઈ ભરવાડ સમાજ અટવાય નહીં. એ જગ્યાવાળાને પણ તાળીઓના ગડગડાટથી વધાવો. આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબ કે જેઓ હર હંમેશના માટે સમાજની સાથે છે. આ માણસ આટલી પોસ્ટ પર પહોંચ્યા પછી આને તમે જેમ તેમ ના સમજતા હો. હા, આ ધારે તો ડાયરેક્ટ પ્રાઇમ મિનિસ્ટર સાથે પણ વાત કરી હોય, આના સંબંધો છે. આ આ કંઈ જેવી તેવી હસ્તી નથી, પણ એની સરળતા ને એની સાદાઈ સાહેબ આટલી પોસ્ટ પર હોવા છતાં નાનામાં નાના મારો વતનનું ઋણ ચૂકવવા માટે સાહેબ આપના માટે સમય આપીને આવ્યા. શિવાભાઈ સાહેબને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. મનુભાઈથી લઈને ફરી ફરી બધા મહેમાનશ્રીઓને, મુરબી વડીલ માર્કેટિંગ હેડમાં આપણા સમાજનો કોઈ ગયો હોય તો બે રૂપિયાનો ભાવ કેમ વધારે મળે એ સમાજની જેને ચિંતા થાય છે. હા હા, એટલે આ બધાને બિરદાવવા જોઈએ. ત્યારે આવો આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો. વધારે કંઈ કહેવાય ગયું હોય તો આઈ એમ સોરી, આઈનાન આઈનાન પછી માફીનો વિડીયો હું બનાવતો નથી, એટલે આઈનાન માફી માગી લઉં છું. એ માટે કે સમાજ માટે કદાચ કંઈ બોલ્યો હશું તોય હું આપના હિત માટે બોલ્યો છું. અને એક ભરવાડ સમાજનો આપણો એક જબરદસ્ત કલાકાર શ્રી ભોજાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત છે અને તાળીઓના ગડગડાટથી વધાવો. મારા સ્નેહી મિત્ર સારા એક શિક્ષક છે, જ્ઞાનમંદિર સ્કૂલમાં જેઓ આચાર્ય તરીકે ખૂબ સારી ફરજ બજાવી ગયા છે. હાલ અત્યારે શિક્ષક તરીકે કચ્છમાં છે અને લોક સાહિત્યમાં અત્યારે મોખરે જેનું નામ છે. મને આજરા સાહેબે વાત કરી કે જિજ્ઞેશભાઈ સંચાલન માટે આવે ત્યારે હું બહુ રાજી થયો. આને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી જિજ્ઞેશભાઈ કુંચાલાને વિનંતી કરું.
ખૂબ ખૂબ ધન્યવાદ. પોપટભાઈ માલધારીએ પોતાની લાક્ષણિક અદામાં ખૂબ જ સુંદર રીતે આપણને સૌને આ માર્ગદર્શિત કર્યા અને લોકસાહિત્યના ક્ષેત્રથી પણ આપણને ભરવાડ સમાજને ગૌરવ અપાયું છે. હવે આપણે બધા જ વક્તાઓને માણવાના છે. હજી હમણાં જેમ કીધું એમ આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શિવાભાઈને પણ માણવાના છે, પણ એ પૂર્વે આપણા ભરવાડ સમાજનું ગૌરવ અને હમણાં જેમ પોપટભાઈ કીધું ને સાહેબની સરળતા, ગઈકાલે સાહેબ સાથે અડધી કલાક બેસવાનો અવસર મળ્યો. સાહેબની આટલી ઊંચાઈ હોવા છતાં એમની સરળતા એ ખરેખર આપણને સૌને આદર ભાવ પ્રેરે એવા આપણા વિસ્તારનું ગૌરવ પીઆઈ શ્રી એચજી ભરવાડ સાહેબને વિનંતી કરીએ કે આજના પ્રસંગે સાહેબ આવો, આપ આવો અને આજના પ્રસંગે આપની અભિવ્યક્તિ રજૂ કરો. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ માન્ય મુરબ્બી શ્રી પીઆઈ ભરવાડ સાહેબ.
વડીલોને, મિત્રોને, માતાઓને, બહેનોને, ભરવાડ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા દ્વારા આયોજિત આજનો દ્વિતીય સમૂહ લગ્ન, જેમાં વીસ યુગલો પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે. એમાં આપણા વિસ્તારના માનનીય લોકપ્રિય ધારાસભ્ય શ્રી શિવાદાદા, મારા પણ વડીલ, મારા ઉપર પણ એમનો હાથ છે એવા.
મનુભાઈ માંગુડા, કે કે ભરવાડ સાહેબ, પોપટભાઈ, જિજ્ઞેશભાઈ કુંજાલા, મારા મિત્ર મેહુલભાઈ અમદાવાદથી પધાર્યા છે, ભરતભાઈ બામણિયા, બીજા અનામી નામી જે પણ મિત્રો, મારો પોલીસ સ્ટાફ બધા જે પણ હાજર છે, તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પહેલો સમૂહ લગ્ન તો કેવો થયો મને ખ્યાલ નથી, કારણ કે અત્યારે બીજી વખત મારે આ પ્રસંગ ચાલુ છે ને હાજર રહેવાનો મોકો મળ્યો છે. પહેલાં તો આ સમાજ શું છે એ આપણને બધાને ખબર છે. તાકાત દ્વારકાધીશ આપણને બધાને આપેલી છે. તમારામાંથી જ ઊભો થઈને હું અહીં પહોંચ્યો છું. માત્ર શિક્ષણ એક એવી વસ્તુ છે કે જે તમને અહીંયાથી અહીં સુધી લાવવાની છે. એટલે એમાં એના માટે મેહુલભાઈ છે, ભવાનભાઈના દીકરા દિનેશભાઈ છે, મનુભાઈ માંગુડા છે, બેચર બાપાના વિનુભાઈ ગમારાની બધા, મખાભાઈ ગમારા સાહેબ, જજ સાહેબ. અમે તો અમદાવાદમાં ઘણીવાર શિબિરોમાં જઈ ચૂક્યા છીએ. સમાજના બહુ બધા છોકરાઓને તૈયાર કરી રહ્યા છે. એમાંના અમે એક છીએ, હીરો બનાવીને બહાર લાવ્યા છે અમને બધાને. એટલે તમામના ઋણી છીએ અમે, સમાજના તો છીએ જ, જ્યાંથી જન્મ લઈને અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. દ્વારકાધીશની આપણા સમાજ પર એવડી મોટી દયા છે, એટલી બધી તાકાત આપી છે આપણને. કોઠા સૂઝવાળી કોમ્યુનિટી છે આપણી. આવો સમાજ ધરતી પર અમે તો આમ લગભગ સોળ વર્ષ મારા આ ખાતામાં થયા. કોઈ પણ મારા ખાતામાં પણ કોઈ મને જો અડચણરૂપ એવી મને લાગે કે કોઈ પ્રશ્ન થયો છે તો મારા ફાધરને, મારા બાપુજીને પૂછતો કે બાપા આવો એક તકલીફ છે મને, તો એ રસ્તો કાઢી દે મને. તો તમે વિચારો, હું વધારે ભણેલો કે મારા બાપા વધારે ભણેલા? અને કે સચોટ હોય છે દાદા, એ રસ્તો કાઢી આપતા. પણ મને અત્યારે અફસોસ છે કે હું એમને લાંબુ ના ખેંચાવી શકું, થોડી તકલીફ વધારે હતી. એટલે તમામ મિત્રોએ મને એ દુઃખના સમયમાં સાથ આપ્યો, મારા સમાજે સાથ આપ્યો, મારા પરિવારે પણ સાથ આપ્યો. એટલે ભાંગ તો તૂટે છે, એ વસ્તુમાંથી બહાર નીકળ્યો છું માંડ માંડ, પણ સમાજનો ઋણી છું એટલા માટે સમાજના કોઈ પણ દીકરા દીકરી કે કોઈ પણ સમાજનું કંઈ સારું કામ હોય એમાં અમારા લાયક કોઈ પણ સેવા હોય, ઘણા છોકરાઓ અત્યારે પાસ થઈને પોલીસમાંથી અત્યારે અહીંયા જ બેઠા છે અને હાલે પરીક્ષાઓ ચાલુ છે, એમાં પણ છોકરાઓ ખૂબ મહેનત કરી રહ્યા છે. તાકાતવાળી કોમ છે, થોડીક મહેનત કરશે. જેમ પોપટભાઈ એમનું નામ જ માલધારી રાખ્યું છે, ભરવાડ લખાઈ શકે જ ને, એટલે એ આખા માલધારી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. મુરબ્બી માયાભાઈ પણ માલધારી સમાજમાંથી જ છે. એટલે આવા આપણી પાસે હીરાઓ પણ છે જે તમને યોગ્ય દિશામાં વાળશે. અમે તો હજી એમનાથી ઘણા પાછળ છીએ, બરોબર અધિકારી બન્યા છીએ અમે, પણ અમારા લાયક કોઈ પણ નાનું મોટું કામ હોય તો પણ યાદ કરજો. અહીંયા જ્યાં સુધી છે ત્યાં સુધી અને ગમે ત્યાં પણ કોઈ નાનું મોટું કામ હોય તો અમે અવશ્ય તમારું કરશું, પણ સારું કામ લઈને આવજો. ઘણા સમાજના માણસો એવા પણ છે જે અમને પણ ઊંધા રસ્તે ચડાવી દેતા હોય છે. હમણાં સોળ વર્ષમાં સાહેબ અનુભવ પણ થયા છે એવા. સારું કામ કરજો, નીતિ રાખજો. એટલે ઠાકર આપણી જોડેથી જ્યારે અલગ પડ્યા ને કૃષ્ણ ભગવાન, ત્યારે કહીને ગયા હતા કે દેગે ને તેગે હું તારી હારે રહીશ એમ, સમાજની હારે. એટલે કોઈ પણ પ્રસંગ કરતા હશો તો હિંમત હારવાની નથી. એક ડગલું આગળ હાલશો તો પોપટભાઈ આપણને કીધું કે દસ ડગલા ઠાકર આપણી સામે આવશે, હવે તું મોજ કરું બેઠો છું એમ. પણ નીતિ સાચી રાખવાની, કોઈને નડવાનું નહીં, આપણું કામ શુદ્ધ બુદ્ધિથી કરતું રહેવાનું. દ્વારકાધીશ બધાની ભેરે રહે, આવા પ્રસંગો ઉજવાતા રહે. ભરવાડ સમાજ એવો સમાજ છે, દૂધમલ્ય સમાજ કહેવાય આપણો, એટલે વ્યસન આપણી પાસે હોય જ નહીં. જે કરતા હોય મહેરબાની કરીને બંધ કરજો, આપણું કામની વસ્તુ નથી આ. ખૂબ તાકાતવાળી કોમ છે, જો વ્યસનમાં પડશો તો આ બધું ખોઈ નાખશો. એટલે તમામ કમિટીના સભ્યો, મુરબ્બીઓ જેટલા પણ અહીંયા ઉપસ્થિત છે તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અહીંયા અમદાવાદથી અને પોતાના વ્યસ્ત કાર્યક્રમમાંથી બધા હાજર રહ્યા, તમામને શુભેચ્છાઓ. ફરી ફરી ખૂબ સારું આવું કામ કરતા રહો અને દ્વારકાધીશની તમામ આખા સમાજ ઉપર આશીર્વાદ રહે એવી તમામને શુભેચ્છાઓ. જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર એચજી ભરવાડ સાહેબ. આપણે ત્યાં એક સૂક્ત છે કે હુતમ ચ દત્તમ તથૈવ તિષ્ઠતિ, હોમેલું અને આપેલું એમ જ રહે છે. કવિશ્રી ત્રાપજકરનું એક કાવ્યની એક પંક્તિ કહી અને પછી મારે આપણા વિસ્તારના લોકપ્રિય લોકલાડીલા ધારાસભ્ય મુરબ્બી શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબને કહેવું છે. પણ ત્રાપજકરે એવું કહ્યું, એ જી સુકાણાય હાડ પાડોશીના બાળને મોઢે એક મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, તને કાંઈક મળ્યું હોય તો આપતો જાજે. કેવી રીતે કે દરિયો હામે કાઢતો ડોળા રે, હામા ઉભા મોત ના ઓળા, તોફાને ચડેલ તું કોઈનું નાવ ધીમે ધીમે હાંકતો જાજે રે, તને કાંઈક મળ્યું હોય તો આપતો જાજે. સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે આ વિસ્તારના તળાજા વિસ્તારના એટલા વર્ષો સુધી જેવો ધારાસભ્ય રહીને લોકસેવાના માધ્યમથી લોક જનપ્રતિનિધિ તરીકે જેમણે આ વિસ્તારને અને તળાજા વિસ્તારને જેમણે વિકાસની ભેટ આપી છે એવા આપણા સન્માનીય ધારાસભ્ય આદરણીય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. લોકપ્રાપ્ય, લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય આદરણીય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબ.